નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 4 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટ અનુસાર તમારે જો આવનારા 3 થી 4 મહિનાની અંદર સારું રિટર્ન મેળવવું હોય તો તમે આ શેરમાં ખરીદી કરી શકો છો અને એક્સપર્ટ અનુસાર 60% સુધીનું રિટર્ન પણ આ શેરોમાં મળી શકે છે. તો આ કયા 4 શેર છે અને એનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે શું આપ્યો છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરની ચર્ચા કરી લેવી જોઈએ. કોઈ પણના કહેવાથી શેર બજારમાં રોકાણ ના કરવું જોઈએ. એક્સપર્ટનું માનવું છે કે અહીં જણાવેલા 4 શેરોમાં કેટલાક મહિનામાં તમને 60%થી વધારેનું રિટર્ન મળી શકે છે. તો આ શેર તેની મજબૂત નાણાકીય સ્થિતિ અને ગ્રોથ પોટેન્શિયલના કારણે રોકાણકારો માટે આકર્ષકનો વિકલ્પ હોઈ શકે છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, એન્ટિક બ્રોકિંગે સિમેન્સના શેરમાં ખરીદીની સલાહ આપી છે. 8,856 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ આપ્યો છે. એટલે કે એક્સપર્ટનું માનવું છે કે આ શેરમાં લગભગ 22% રિટર્ન મળી શકે છે સિમેન્સના શેરમાં. પછી મિત્રો બ્રોકરેજ હાઉસ નવુમાએ m&m ના શેરમાં ખરીદીની સલાહ આપી છે 3270 રૂપિયાના ટાર્ગેટ સાથે. એક્સપર્ટ અનુસાર લગભગ આ રોકાણથી 21% સુધીનું રિટર્ન મળી શકે છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના શેરમાં. પછી મિત્રો ત્રીજો શેર છે ગલ્ફ ઓઇલ લુબ્રિકેન્ટ્સનો. તો એમકાઈએ ગલ્ફ ઓઇલ લુબ્રિકેન્ટના શેરની ખરીદીની સલાહ આપી છે 1800 રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે. એક્સપર્ટનું માનવું છે કે આમાં રોકાણથી લગભગ 64% સુધીનું શાનદાર રિટર્ન મળી શકે છે. પછી મિત્રો ચોથો શેર છે ઝોમેટોનો. તો બર્નસ્ટીને ઝોમેટોના શેરને ખરીદીની સલાહ આપી છે, 335 રૂપિયા ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. એક્સપર્ટ અનુસાર આ શેરમાં પણ 20% સુધીનું રિટર્ન મળી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે 4 એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર 64% સુધીનું રિટર્ન મળી શકે છે તમને 20%થી લઈને. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.